રાઠવાએ ભાજપ પર સનસનીખેજ આરોપ મૂક્યો છે. સંગ્રામ રાઠવાએ ભાજપ પર આદિવાસી મહિલા સભ્યને જિલ્લા પંચાયત પ્રમુખ બનાવવા માટે પચાસ લાખ રૂપિયા માંગ્યાનો આરોપ મૂક્યો છે. ભાજપે જોજ બેઠકના આદિવાસી મહિલા સભ્ય શર્મિલાબેન રાઠવા પાસે જિલ્લા પંચાયત પ્રમુખ બનાવવા માટે પચાસ લાખ રૂપિયા માંગ્યાનો આક્ષેપ કર્યો છે. વધુમાં તેમણે જણાવ્યું છે કે મલકાબેને અઢી વર્ષ શાસન કર્યું તેમ છતાંય રિપીટ કરાયા છે.
ભાજપની અંદર સાંભળી લેજો, તમે આજે બેઠા છો એટલે કહું છું, ભાજપની જિલ્લા પંચાયત પ્રમુખ મલકાબેન પટેલ છે. છોટાઉદેપુર તાલુકાની શર્મિલાબેન રાઠવા અમારા કુટુંબી થાય દૂરના, એને જિલ્લા પંચાયત પ્રમુખ બનવાનું હતું. મલકાબેન પટેલ અઢી વર્ષ બની ગયા, બનાવી દીધા. મેં એના ભાઈને પૂછ્યું કે કેમ તારી બેન બનવાની જિલ્લા પંચાયત પ્રમુખ, સેવા તો કરતી. સંગ્રામભાઈ પચાસ લાખ રૂપિયા માંગ્યા. અમે ગરીબ માણસ ક્યાંથી લાવવાના? તમે કીધું આટલા મોટા ભાજપ પાર્ટીની વાત કરે તો હોદ્દો લેવા માટે બી પૈસા લેવાના. તમે વિચાર તો કરો, આપણા લોકોને એટલું તો ખબર પડે કે ગોમમાં હોય તો ગોમનો કોમ લાગે. હે, જિલ્લા પંચાયત હોય, તાલુકા પંચાયત હોય, આજે સરપંચ બિચારા પેલો સોમભાઈ રાઠવા સાહેબનો આપણો ઉમેશ મજબૂત સરપંચ, કેમ એને થઈ જઈને બોલવું પડ્યું? એને પોતાને સેવા કરેલું કામ એના બિલમાં બી કમિશન માંગતા હોય તો પછી આવા ભ્રષ્ટાચારની આપણે નહીં લડાય આપણે. હું આપને કહું, ભાજપમાં મેન્ડેટ આપવાનો હતો ડેરીમાં, ભાજપમાં ડિરેક્ટરો જે ભાજપના છે, એટલી બધી પ્રેશર, એટલું બધું ધાક ધમકી, ઇલેક્શન રોકાવી દીધું, ઇલેક્શન રોકાવી દીધું. મેં કીધું મેં ઉપરથી કૂદીશ જો ઇલેક્શન રોક્યું તો પણ ઇલેક્શન રોકાઈ દીધું અને એમને ડેમેજ કંટ્રોલ કર્યું. આપણા શું થાય? મને નહીં આલો પાત પાડો થાય કે આ જતા રહ્યા ને, ગળામાં પટ્ટો પહેરાવી દીધો છે ભાજપે, ગળામાં પટ્ટો. કૂતરાને કેવો બાંધીને ગળામાં પટ્ટો પહેરાવે એવો પટ્ટો પહેરાયેલો છે. મેં નારાયણસિંહ રાઠવાની ઓલાદ છું, લાલ પાઘડી તો રાઠવા છું. મારી જિંદગીમાં છે ને ગળું કપાઈ દઈશું પણ છે ને ઝૂકું નહીં ખોટાની સામે. આપણે છે ને દુશ્મનોના ખિસ્સામાં જઈને બેહવાની જરૂર નથી. તઈ બેને ગળામાં પટ્ટો મળે, ભૂખ ભૂખ એટલે ભૂકવાનું. એ કોંગ્રેસમાં નથી. કોંગ્રેસ એ છે જેને બ્રિટિશોને નહાડ્યા, કોંગ્રેસ એ છે જેને ગુંડાગર્દી બહાર કાઢી, કોંગ્રેસ એ છે જેને દેશને આઝાદી કરાઈ. એમના બાપને વડલાઓ નતા દેશ આઝાદ કરવા. આપણા ગાંધી બાપુએ, રાજીવ ગાંધીએ, ઇન્દિરા ગાંધીએ બલિદાન આપ્યું.
સૌરાષ્ટ્ર Gujarat નું નંબર વન ગણાતું ગોંડલ માર્કેટિંગ યાર્ડમાં રોજિંદા વિવિધ જણસીઓની આવક થતી હોય છે, ત્યારે આજરોજ માર્કેટિંગ યાર્ડમાં ગોંડલનું પ્રખ્યાત